વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરાયેલા અપમાનજનક નિવેદનના વિરોધમાં આણંદ જિલ્લા ભાજપ મહિલા મોરચાએ ધરણા પ્રદર્શન કર્યું. બોરસદ ચોકડી પર મહિલાઓએ નારા લગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારબાદ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ, કાર્યકરો અને મોટી સંખ્યામાં બહેનો હાજર રહ્યા અને કડક કાર્યવાહી કરવા માટે સરકાર પાસે માંગ કરવામાં આવી.
બિહારમાં જે આરજેડી અને કોંગ્રેસના નેતાઓએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના યશસ્વી માતૃશ્રી માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, તો અમે આણંદ જિલ્લા મહિલા મોરચાના બહેનો અનશન પર બેઠી બેસી છે અને આનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે મોદી સાહેબની માતા એ એકલા મોદી સાહેબની માતા નહીં, સમગ્ર દેશની નારી શક્તિનું અપમાન છે અને સર્વની આ માતા છે. એટલે અમે સખત શબ્દોમાં વખોડી આજે અનશન પર બેસી અને અહીંથી અનશન ધરણા કરી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવાના છીએ.
છેલ્લા કેટલાય વર્ષોથી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે સમગ્ર ગુજરાત અને ત્યાર પછી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ચૂંટણી હોય એમાં વિજય થાય છે અને દરેક ચૂંટણીમાં જેનો પરાજય થાય છે એવા કોંગ્રેસ અને સમગ્ર ઇન્ડી ગઠબંધન દ્વારા વોટ અધિકાર યાત્રાના નામે બિહારની અંદર જે યાત્રા ચાલી રહી હતી એમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા આપણા સન્માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમની ઉંમર પંચોતેર વર્ષ છે, એમના માટે ગમે તેવા શબ્દો વાપરવાને કારણે એમના કાર્યકર્તાઓ પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશના બંધારણીય પણ વડા છે એમના માટે સાવ નિમ્ન કક્ષાની ભાષા વાપરવામાં આવી રહી છે, ત્યારે એમના કાર્યકર્તાઓ દ્વારા પણ બિહારની વોટ અધિકાર યાત્રા દરમિયાન ઇન્ડી ગઠબંધનના સ્ટેજ ઉપરથી આપણા સન્માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી વિશે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો એના કારણે સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એક પ્રકારનો ગુસ્સો છે.